આજ તો કોઈ મજા પડી ગઈ છે લાડવા ખાવાની. ઓહો હો હો હો, એવા લાડવા ખાધા, એવા લાડવા ખાધા, ઓહો હો, એટલે મજા પડી છે આમ. કેટલાય હું તો લાડવા ખાઈ ગયો, દાલ ભાતે ખૂબ ખાધા, લાડવા ખૂબ ખાધા, ઓહો હો, મજા પડી ગઈ ખૂબ. બિરાદર, તમે તો કોઈ દેખાતા નતા લાડવા ની જોનમાં તો. હું આવ્યો તો પણ તમે દેખાતા નતા. એટલે હું આવ્યો તો તને ખબર નથી? મેં પાડ્યો તો તને. તો તને તો પાડ્યો, તું ચી જગ્યાએ હતો? અરે અમે તને પાડ્યો હતો, તું બેઠો હતો પેલા મંડપ ને, મેં તો નતો પાડ્યો તને, પાડ્યો તો મેં તને. કેટલા લાડવા ઝાપોટ્યા હતા આજે? બે કે ત્રણ કે ચાર? તો જેટલાય ખાઈ ગયો આજ તો. કેટલાય લાડવામાં કેટલા બધા ખાધા, આમ આમ કોઈ પાર જ ના, એટલા લાડવા ખાઈ ગયો. દાલ ભાતે ખૂબ બધા ખાધા અને લાડવા ખૂબ ખાધા અને પૂરીઓ કેટલું મેં તો ખૂબ ખૂબ ખાઈ ગયો. ઓહો, થોડું થોડું તો કહેવું તું મને કે તું લાડવા ખાવા ગયો છે, તારે આવવું હોય તો કહેવાય ના રહ્યો મારો બેટો. તમારે ચો કંકુતરી આવી હતી? મારે તો કંકુતરી આવી હતી એટલે હું ગયો હતો. મારે પણ મન કહેવા તો રહેવું તું, મારે કંકુતરી આવી હતી લ્યા. ઓવે, મારે કંકુતરી આવી હતી. અને વળી શી કર તારે આવવાનું હતું તો હું એ તને હાથ કરીને જોતો હોય ને તો મારો હાથ કરીને પાછો જાજી, એકલો એકલો મત જાતો રહેતી. હોવે, મારે મુએ આવ્યો તારા હારી આપણે બે જણા ભેગા થઈને ખાવા તા. ઓકે, તાર હું હવે તને હાથ કર્યો, હવે કંકુતરી બીજી આવશે ને તો હું તને હાથ કરીને જ આવ્યો. આપણે બે ભેગા થઈને જા વળી તારે લાડવા ખાવા, ગમે નહીં ત્યાં જા આપણે લાડવા ખાવા, આપણે બે ભેગા થઈને જ જા લાડવા હવે ખાવા. ઓકે, હું તને હવે કહેવું, હું એ હવે આપણે બે ભેગા થઈને ખાવા જા. હવે લાડવાની તો મજા પડી ગઈ છે તને આજ તો, હું નથી આવ્યો એટલે જબર મજા પડી ગઈ છે તને લાડવા ખાવાની તો જબરી. ઓમ ઓમ મારે તો પાછો હાથે કરવાના આવ્યો તો પડે નહીં લાડવા ખાવાની ચેમ ના મજા પડે? લાડવા ખાવાની ચેમ મજા ના પડે? તો હવે મને તું કહેજે પાછો. ઓકે, હવે એકલો એકલો મજા તો રહેજે. આપણે બે જણા ભેગા થઈને જમવા જા હા, ગમે તે બે ભેગા થઈને જમવા જા હા. હવે ગમે તેની કંકુતરી આવે તો આપણે બે ભેગા થઈને જમવા જા. ઓકે, હવે આવજો, બાય બાય, આવજો. હા, બાય બાય, આવજો, આવજો.